નમસ્તે મિત્રો, Khedut Sahay યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું Ration Card ધારકો માટે સૌથી મોટી સહાય, નિયમોની અંદર ફેરફાર, સાત સૌથી મોટા લાભ Ration Card ધારકોને જૂન મહિનાની અંદર મળશે. સંપૂર્ણ વિગતો માહિતી જાણીશું, વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં તો વાત કરીશું Ration Card ધારકો માટે અગત્યની વાત. તો મિત્રો, Ration Card ધારકો માટે અગત્યની વાત એ છે કે આધાર કાર્ડ જે લિંક તમારી Ration Card સાથે નથી કરાવી, તમે કરાવવું જરૂરી છે. તો જેનાથી આ નથી કરાવેલું Ration Card આધાર કાર્ડ સાથે લિંક, તો Ration Card ધારકોને અનાજ મળવાનું બંધ થશે. તો રાજકોટ શહેર વીસ હજાર તેમજ જિલ્લામાં તેત્રીસ હજાર કાર્ડ ધારકો સસ્તું અનાજ મળ્યું નથી. તો મિત્રો, રાજકોટ, જામનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, દ્વારકા, ભાવનગર, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ અને બોટાદ સહિતના જિલ્લાઓમાં લિંક ન કરાવ્યું Ration Card ધારકો આવી સ્થિતિ જોવા મળી છે. તો મિત્રો, આટલું જ નહીં કે પરિવારમાં એક કે બેથી વ્યક્તિ જે છે એમનું આધાર કાર્ડ ન હોય તો પણ તેમનું આધાર કાર્ડ નથી તો પણ એમનું Ration Card બ્લોક કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, જો કે આ મુદ્દે સરકાર જે અનાજ એસોસિએશન દ્વારા હોદ્દેદારો વિરોધ કર્યો છે અને સરકારે તાત્કાલિક Ration Card ધારકોના હિતમાં નિર્ણય લેવાનું કહ્યું છે. તો જૂન મહિનાની અંદર Ration Card ધારકોને મળશે સૌથી મોટા લાભ. તો મિત્રો, જૂન મહિનાની અંદર એક કિલો તુવેર દાળ મળશે. તો મિત્રો, ચણા જે આખા છે એક કિલો મળશે. નવ વ્યક્તિઓ છે તો તમને ઘઉં મળશે અઢાર કિલો, તદ્દન મફત છે. ચોખા છે એ મળશે અઢાર કિલો. અને મિત્રો, જે ચોખાની અવેજીમાં તમને વધુમાં નવ કિલો ચોખા આપવામાં આવશે. તો મીઠું એક કિલો અને ખાંડ તમને ત્રણ કિલો એકસો પચાસ ગ્રામ મળશે, એ બાવીસ રૂપિયા અને પંદર રૂપિયે જે તમારું Ration Card છે એ પ્રમાણે મળશે. તો મિત્રો, આ હતા જૂન મહિનાની અંદર સૌથી મોટા લાભ.